ધાનેરા ખાતે ખરીદી વેચાણ સંઘના બેનર હેઠળ આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદીનું શુભારંભ થયું છે દરરોજ 400 ખેડૂતો આવશે મગફળીના વેચાણ અર્થે ગુજરાત સરકારે કરેલી જાહેરાત મુજબ આજથી ટેકાના ભાવે ધાનેરા ખાતે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે વહેલી સવારે શુભ મુહૂર્તમાં પૂરા વિધિવિધાન સાથે મગફળીની ખરીદી શરૂ કરાઈ છે ધાનેરામાં વીસ હજાર સાતસો ને ચૌદ ખેડૂતોએ નોંધણી કરાવી છે દરરોજ ચારસો ખેડૂતોની મગફળી ત્રીસ કાંટા સાથે ખરીદી થશે એક હજાર ચારસો ને બાવન રૂપિયાના ભાવ પચીસો કિલો હેક્ટર દીઠ ખરીદી થશે ધાનેરામાં વહેલી સવારથી જ મગફળી વેચાણ અર્થે ખેડૂતો વેચાણ કેન્દ્ર પર પહોંચ્યા હતા ખરીદી વેચાણ સંઘ દ્વારા સારા આયોજન સાથે ખરીદી શરૂ થતાં ખેડૂતો પણ ખુશ જોવા મળ્યા હતા અત્યારે જે સંઘને નવ તારીખે જે ગુજરાત સરકારે ટેકાના ભાવે જે મગફળી ખરીદવાની જાહેરાત કરી હતી એમાં બીજી જગ્યાની તો આપણે ખબર જ નથી પણ જ્યારે એપીએમસી જાનેરાની અંદર જે સંઘ છે એને આઠ વાગ્યા જે નિયમ અનુસાર જે સરકારના રૂલ્સ પ્રમાણે જે થતું હતું એ ચાલુ કરી નાખ્યું છે કામગીરી બહુ સરસ છે જે જથ્થો સરકારે એક એકસો ને પચીસ મણ બે હેક્ટર દીઠ જે જથ્થો જાહેર કર્યો હતો એના પ્રમાણે જે કામગીરી છે તે બહુ સરસ છે અહીંયાના સ્ટાફને બરાબર છે કામગીરી મજૂરની પણ સારી છે અને કર્મચારીની પણ સારી છે ઓકે ભારત સરકારની પીએસએસ યોજનામાં નોડલ એજન્સી દેશ લેવલની નાપેટ સંસ્થાની પીએસએસ ટેકાના ભાવની ખરીદીની કામગીરી કરતી હોય તેના ભાગરૂપે ગુજરાતની અંદર ગુટકો માસોલને એસએલએ તરીકે નિમણૂક આપેલ છે અને ગુટકો માસોલ વતી ધાનેરા તાલુકામાં કામગીરી કરવા માટે આપણી સંસ્થા ધાનેરા તાલુકા ખરીદ વિશાંતને કામગીરી સોંપેલ છે તેના અનુસંધાને આજે ખરીદીનું કામકાજ ચાલુ કર્યું છે ધાનેરાની અંદર વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે જે કામગીરી સરકારશ્રીના નિયમો મુજબ સિત્તેર દિવસમાં કામગીરી પૂર્ણ કરવાનો લક્ષ્ય કાપેલ છે પરંતુ સંસ્થાએ એક મોટા રૂપનું આયોજન કરી અને આ કામગીરી પચાસ દિવસમાં પૂર્ણ થઈ જાય તે લક્ષસંગ સાથે અમે આગળ વધીશું આજથી જ વીસ કાંટાનો વીસ કોટા લગાવી ખેડૂતોનો તોલ ચાલુ કરે છે જે આગળ સમય પ્રમાણે જરૂર પડશે તો કોટા વધારીશું દૈનિક ખેડૂત ચારસો ખેડૂતોને બોલાવવાના લક્ષ સાથે આ કામગીરી આગળ વધારવામાં આવશે અને ખેડૂતોને સંતોષકારક રીતે કામગીરી થાય તે રીતે કામગીરી કરી આપવામાં વિશેષમાં હું સરકારનો આભાર આ તબક્કે આભાર માનીશ કારણ કે ભારત સરકારની ગાઈડલાઈન પ્રમાણે જે રાજ્યની અંદર ઉત્પાદન થાય તેનો પચીસ ટકા ટેકાના ભાવમાં માલ ખરીદી કરવાનો હોય છે તે પ્રમાણે ગુજરાતની અંદર ઉત્પાદનનો લક્ષ્યાંક એક ખાત બાસઠ લાખ ટનનો હતો તે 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 ગાઈડલાઈન પ્રમાણે ગણતા ખરીદી પંદર લાખ ટન જ કરવા સંભવ હતી અને તેની સામે નવ લાખથી પણ વધુ રજીસ્ટ્રેશન થતાં એક ખેડૂતને સત્તરસો સાડા સત્તરસો કિલો જ ખરીદી થઈ શકે તેમ હતી તેમ છતાં આ ખેડૂતો એક સાહસિક નિર્ણય જબરજસ્ત નિર્ણય જેને કહેવામાં આવે તેવો નિર્ણય લઈ અને ખેડૂતોના પડખે ઊભી રહી છે સરકારશ્રી મારફત વધુમાં વધુ પચીસો કિલો જે જથ્થો ખરીદવાનો નિર્ણય કર્યો છે તે પ્રમાણે નવ લાખ રજી રજીસ્ટ્રેશનો કરવા ખરીદી કરવામાં આવે તો આ ઓકડો બાવીસ ત્રેવીસ લાખ ટને ખરીદી જઈ શકે છે જે સરકારના નિયમથી પણ વધુ આઠેક લાખ ટન ખરીદી કરશે જે ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે એ એ આ સાહસિક નિર્ણય બદલ હું ધાનેરા તાલુકાના ખેડૂતો વતી અમારી સંસ્થા વતી સરકારનો દિલથી ખોટી ખોટી અભિનંદન આપું છું તેમાં આભાર વ્યક્ત કરું છું